surat માં ઉધના વિધાનસભા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિશાળ જનસભાનું આયોજન કરાયું હતું. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ખાસ ઉપસ્થિત રહ્યા અને જાહેર સભાને સંબોધી હતી. gujarat માં રાજકીય માહોલ વારંવાર ગરમાય છે ત્યારે surat ના ઉધના વિધાનસભા વિસ્તારમાં આમ આદમી પાર્ટીના ઉધના વિધાનસભાના લીગલ સેલના ઇન્ચાર્જ એડવોકેટ વિલાસ પાટીલ દ્વારા એક વિશાળ જાહેર જનસભાનું આયોજન કર્યું હતું. ઉધના હરિનગર ત્રણ પાછળ આવેલ શક્તિનગર સોસાયટીમાં યોજાયેલ જનસભામાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા હાજર રહ્યા. ઉપસ્થિત જનસભાને સંબોધી હતી, સાથે ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા હતા.
Advocate Vilas Patil, Aam Aadmi Party state legal cell ને ઉધના વિધાનસભા ઇન્ચાર્જ. આજે ઉધના વિસ્તારમાં જે આમ આદમી પાર્ટી તરફથી સંપૂર્ણ gujarat માં gujarat જોડો યાત્રાનો જે પ્રારંભ કરવામાં આવેલો છે, તેના નેજા હેઠળ આજે વોર્ડ નંબર ચોવીસ ઉધના વિધાનસભા વિસ્તારમાં આજે મોટી સંખ્યામાં જનસભાનું આયોજન કરવામાં આવેલું હતું. અમારા મુખ્ય વક્તાશ્રી અને આખા gujaratના હાલના લોકલાડીલા અમારા ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા આજે એમની ઉપસ્થિતિ હતી અને મુખ્ય વક્તા હતા અમારા. અને આજે અહીંયા પરપ્રાંતીય વિસ્તાર છે, હજારોની સંખ્યામાં આજે અહીંયા આમ આદમી પાર્ટીની સભામાં ગોપાલભાઈને સાંભળવા માટે ખાસ આ હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા. અને તમે જોયું કે વકીલશ્રીઓથી લઈને તમામ જુદા જુદા સમાજ સંસ્થાના આગેવાનો, સોસાયટીના પ્રમુખશ્રીઓ, રિટાયર્ડ શિક્ષક, મામલતદારો આમ આદમી પાર્ટીમાં જોડાયા. અને એનાથી દેખાઈ રહ્યું છે કે જે શિક્ષિત વર્ગ છે, જે નબળો વર્ગ છે, દબાયેલો વર્ગ છે, તમામ વ્યક્તિઓ આજે આ ભ્રષ્ટ ભાજપ સરકારથી ત્રસ્ત થયેલા છે અને એના કારણે આમ આદમી પાર્ટીમાં સ્વયંભૂ આવીને જોડાઈને એ કઈ ક્રાંતિ લખવા માંગે છે અને ક્રાંતિ કરવા માંગે છે, તેના માટે આજે અહીંયા તમામ ઉપસ્થિત રહ્યા અને અમારા ઉધના વિધાનસભા તેમજ નવસારી લોકસભાના તમામ હોદ્દેદારોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો, તેમને બી આભાર વ્યક્ત કરું છું. અને જે આજે સંપૂર્ણ gujaratભરમાંથી અને જે ઉધના વિધાનસભા વિસ્તારમાંથી પણ જે લોકો એમને પ્રતિસાદ આપ્યો છે તેના માટે પણ તેમનો આભાર વ્યક્ત કરું છું. તમે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીના ઘણા સભ્ય, ધારાસભ્યો અમારા ગોપાલભાઈ ઇટાલિયા સાહેબને ચેલેન્જ કરતા હતા કે અમારી સામે લડો, તમારી સામે લડો, આની સામે લડો. હું ચેલેન્જ કરું છું સી આર પાટીલ સાહેબને કે એ અહીંયાથી અમારા ગોપાલભાઈની સામે લડીને બતાવી દે અને અપક્ષમાંથી આવી જાય સામે તો એમને પચાસ મત બી નહીં મળશે. એ જે ખોખલું એ લોકોનું કહેવાતું રાજકારણ હતું કે જે એમને અત્યાર સુધી તમે આના મીડિયા અને અહીંયાની પ્રજાએ જોયું જ છે, પૈસાના જોરે આખું gujarat ખરાબ કરી નાખેલું છે સી આર પાટીલે, કે પૈસાના જોરે દારૂ, બિરયાની, લોકોને પૈસા, સાડીઓ, વાસણો, ઘરે ઘરે ઘડિયાળો, બધા ગિફ્ટો બધું એ આપી આપીને તમે ઇલેક્શન જીતી રહ્યા છો. પ્રામાણિકતાથી તમે ઇલેક્શન જીતીને બતાવો ત્યારે ખબર પડશે. જે ભ્રષ્ટાચારનો પૈસો એમને ભેગો કરેલો છે એ પૈસાનો દુરુપયોગ જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે કરવામાં આવે છે અને એના કારણે એ જીતે છે. પણ gujaratની જનતા હવે જાગી ગઈ છે, ઉધના વિધાનસભાની જનતા હવે જાગી ગઈ છે અને એમને ઘર ભેગા કરીને રહેશે. અને જે કહેવાતું હતું કે મહારાષ્ટ્રીયન મહારાષ્ટ્રીયન લોકોનો માત્ર એક નેતા, એ અમારી બધાની ભૂલ હતી અને તમામ મહારાષ્ટ્રીયન જાગી ગયેલા છે અને અમે પોતે હવે એનો વિરોધ કરીએ છીએ અને અમે સામે ચાલીને આમ આદમી પાર્ટીને સપોર્ટ કરીએ છીએ અને આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ જેવા લીડર અને લડવૈયા લીડરશીપને અમે જીતાડીશું અને આમ આદમી પાર્ટીને અહીંથી પણ ઉધના વિધાનસભા અને કોર્પોરેશન જીતાવીને અમે મેયર બનાવીશું અને ધારાસભ્ય જીતાડીને અમે મુખ્યમંત્રી બી બનાવીશું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.